દિલ્હી દ્વારા ભારતીય ભાષાઓમાં પ્રતિવર્ષ અપાતો સર્વશ્રેષ્ઠ સાહિત્ય કૃતિનો એવોર્ડ વર્ષ બે હજાર ત્રેવીસ માટે ગુજરાતી ભાષામાં કવિ વિનોદ જોશીના પ્રબંધ કાવ્ય સૈરન્ધ્રીને આપવાનો નિર્ણય જાહેર થયો છે. ત્રેવીસ માટે ગુજરાતી ભાષામાં કવિ સાહિત્ય અકાદમી દિલ્હી દ્વારા ભારતીય ભાષાઓમાં પ્રતિવર્ષ અપાતો સર્વશ્રેષ્ઠ સાહિત્ય કૃતિનો એવોર્ડ વર્ષ બે હજાર ત્રેવીસ માટે ગુજરાતી ભાષામાં કવિ વિનોદ જોશીના પ્રબંધ કાવ્ય સૈરન્ધ્રીને આપવાનો નિર્ણય જાહેર થયો છે. એમની આ વિખ્યાત કૃતિને અગાઉ પણ Gujarat સાહિત્ય અકાદમી એવોર્ડ, ગુજરાતી સાહિત્ય પરિષદ પારિતોષિક, ભારતીય વિદ્યા ભવનનો સમર્પણ પુરસ્કાર અને નર્મદ સુવર્ણચંદ્રક મળી ચૂક્યા છે. વિનોદ જોશી અનુઆધુનિક ગુજરાતી કવિતાના શિરમોર કવિ છે. મહાભારત પર આધારિત એમની આ કૃતિમાં અજ્ઞાતવાસ દરમિયાન દાસી બનતી દ્રૌપદીના મનોવલણોનો વિશિષ્ટ કાવ્યાત્મક આલેખન થયું છે, જેને અનુલક્ષીને ભારતીય સાહિત્યમાં તેને નોંધપાત્ર કૃતિ ગણવામાં આવે છે અને આ કૃતિનો હિન્દી અને ઓડિયા ભાષામાં અનુવાદ પ્રગટ થયો હતો. આ ઉપરાંત હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, તેલુગુ, મૈથિલી, તમિલ, કન્નડ વગેરે ભાષાઓમાં તેનો અનુવાદ પુસ્તક રૂપે પ્રગટ થવામાં આવનાર છે.
રાષ્ટ્રીય સાહિત્ય અકાદમી દિલ્હી પ્રતિવર્ષ દેશની કેટલીક માન્ય ભાષાઓના સર્વશ્રેષ્ઠ પુસ્તકોને એવોર્ડ આપે છે. બે હજાર ત્રેવીસના વર્ષ માટે મારા પ્રબંધ કાવ્ય સૈરંધ્રીની પસંદગી કરવામાં આવી છે. આ કાવ્ય મહાભારત પર આધારિત છે. મહાભારતની વિરાટ પર્વની એક ઘટના, જેમાં પાંડવો દ્યુતમાં હાર્યા પછી અજ્ઞાતવાસમાં વિરાટ નગરીમાં રહે છે અને એ વખતે દ્રૌપદી સૈરંધ્રી બને છે, સુદેષ્ણાની દાસી બને છે. મને લાગ્યું કે આ દાસી વ્યક્તિત્વ એક અગ્નિકન્યા, એક દ્રુપદ સુતા, એક હસ્તિનાપુરની મહારાણી, એનાથી બિલકુલ વિપરીત છે. પોતે જે છે એને છુપાવી રાખવું, પોતે જે નથી એને પ્રગટ કરવું. આ દ્વૈત મને ઘણું અનુકૂળ લાગ્યું કાવ્યના સંદર્ભમાં. મને થયું કે આ વાત માત્ર દ્રૌપદીની કે સૈરંધ્રીની જ નથી, એ તો માનવજાતની વાત છે. આપણે સૌ જે રીતે આપણા બાહ્ય વ્યક્તિત્વને અને આંતરવ્યક્તિત્વને અલગ રાખીને જીવી રહ્યા છીએ, એને સૈરંધ્રીના પાત્ર દ્વારા ઉત્તમ રીતે પ્રગટ કરી શકાય.
આ એવોર્ડ ભારતીય ભાષાઓમાં અપાતો પ્રતિષ્ઠિત એવોર્ડ છે, જેમાં રૂપિયા એક લાખની રાશિ ઉપરાંત કાસ્કેટ અને શાલનો સમાવેશ થાય છે. આગામી બારમી માર્ચે દિલ્હી ખાતે યોજાનાર એક ભવ્ય સમારંભમાં વિનોદ જોશીને આ એવોર્ડ અર્પણ કરવામાં આવશે. વિનોદ જોશી ભાવનગરની મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીના ગુજરાતી અનુસ્નાતક ભવનના વડા તેમજ આર્ટ્સ ફેકલ્ટીના ડીન અને કુલપતિ તરીકે સેવાઓ આપી નિવૃત્ત થયા છે. એમની મુખ્ય ઓળખ કવિ તરીકેની છે, પરંતુ તેઓ ગુજરાતી સાહિત્યના નોંધપાત્ર વિવેચક પણ છે. એમના ચાળીસ જેટલા પુસ્તકો પ્રગટ થયા છે. એમણે ગુજરાતી કવિતાના શ્રેષ્ઠ ગણાતા નરસિંહ મહેતા એવોર્ડથી તેમજ Gujarat સાહિત્ય અકાદમીના સાહિત્ય ગૌરવ પુરસ્કારથી અને અનેક પારિતોષિકોથી સન્માનિત કરવામાં આવ્યા છે. એમના અસંખ્ય ગીતોને ગુજરાતી સુગમ સંગીતના કલાકારોએ સ્વરબદ્ધ કરી ગયા છે અને આજના સમયમાં અગ્રણી ઉર્મી કવિ તરીકે સાહિત્ય ક્ષેત્રે એમની ગણના થાય છે. જ્યારે વર્ષ બે હજાર ત્રેવીસમાં વિનોદ જોશીના પ્રબંધ કાવ્ય સૈરન્ધ્રીને આપવાનો નિર્ણય જાહેર થતા પરિવારમાં એક અલગ જ ખુશી જોવા મળી રહી છે. કેતન સોની, Nirmana News, Bhavnagar. મહીસાગરની પોલીસને વધુ એક સફળતા મળી હતી. સંતરામપુર પોલીસ અને પેરોલ ફોર્સની કામગીરીમાં ત્રીસ વર્ષથી Gujarat માં આતંક મચાવનાર ટોળકીમાંથી એક આરોપી ત્રેવીસ વર્ષ બાદ ઝડપાઈ ગયો.